જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, અત્યારે આપણે જે સ્થાનના દર્શન કરી રહ્યા છીએ તે વડતાલ ધામની અંદર જ્ઞાનબાગમાં આવેલ rangotsav સ્થાન છે, જ્યાં સંતકુંડ અને હરિકુંડ એવા બે કુંડ છે, જ્યાં ભગવાન swaminarayan rangotsav કર્યો હતો. આ બંને કુંડની અંદર કલર ભરવામાં આવેલા અને સામસામા સંતો અને બીજી બાજુ હરિભક્તો અને હરિભક્તોના પક્ષે શ્રીજી મહારાજે સાથે રહી અને રંગોત્સવની લીલા કરેલી. સંપ્રદાયના શાસ્ત્રોમાં એવું વર્ણન આવે છે કે આ સ્થળે એટલો બધો રંગ ઉડાડવામાં આવેલો કે જમીન ઉપર ચાર આંગળ ગુલાલનો થર થઈ ગયો હતો. ભગવાન સ્વામિનારાયણે કરેલી આ લીલાનું વર્ણન સંપ્રદાયના ભક્ત ચિંતામણી, હરિલીલામૃત આદિ ગ્રંથો તેમજ નંદ સંતો રચિત કીર્તનોમાં ખૂબ જ સરસ રીતે વર્ણન કરવામાં આવ્યું છે. આ સ્થાન ઉપર જ્યારે પ્રથમવાર rangotsav થયો ત્યારે કાચા કુંડ હતા, એમાં ધૂળ માટી ભળતી હોવાથી ભગવાન સ્વામિનારાયણે નિષ્કુળાનંદ સ્વામી આદિ સંતોને અગાઉ મોકલી અને પાકા કુંડ કરવાની આજ્ઞા કરેલી અને સંવત અઢારસો અને તોતેરના રંગોત્સવની અંદર અહીંયા પાકા હોજ બનાવી રંગો ભરી અને rangotsav કરવામાં આવેલો. આ પ્રસંગનું સુંદર મજાનું વર્ણન આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ શ્રીએ શ્રી હરિલીલામૃત ગ્રંથની અંદર કરેલું છે કે હરિકુંડ પાસે ઊભા નાથ, સંત કુંડ પાસે સંત સાથ, પિચકારીઓ હાથમાં લીધી, રંગ ખેલવા તૈયારી કીધી, અન્યો અન્ય ઉડાડે ગુલાલ, થયા અવનીને આકાશ લાલ. એમ ભગવાન સ્વામિનારાયણે અહીંયા સુંદર મજાનો પુષ્પદોલોત્સવ કરેલો. એવું ભગવાન સ્વામિનારાયણનું મહાપ્રસાદીભૂત સ્થાન એમના આપણે અહીંયા દર્શન કર્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ.